ગિરનાર કે જેને આપણે એક આકર્ષણ કહી શકીએ. ગિરનારની પ્રદક્ષિણા અને ગિરનાર ચઢાણ તો લગભગ બધા જ લોકોએ કર્યું જ હશે. ગુજરાતના સૌથી મોટા પર્વતની મુલાકાત તમે લીધી જ હશે. લોક સાહિત્યમાં એક દુહો પણ પ્રચલિત છે કે સોરઠ ધરાન સંચર્યો ન ચઢ્યો ગઢ ગિરનાર, ન નાહ્યો દામોરે ઉતી એનો એડે ગયો અવતાર. ગિરનાર પર્વતનું ચઢાણ કરો એટલે રસ્તામાં એક શિલા દેખાય. કદમાં વિશાળ દેખાતી શિલાને જોઈને એવું જ લાગે કે આ હમણાં પડશે, કારણ કે લટકતી હોય તેવી આ શિલા છે. પણ આ લટકતી શિલા આજકાલની નથી, એ 900 વર્ષોથી પણ વધારે સમયની હોય એવું લાગી આવે. એની પાછળનું રહસ્ય શું? આ પાછળનું રહસ્ય જુનાગઢના રાણી સાથે જોડાયેલું છે. તો કોણ હતા આ રાણી? ઇતિહાસ ઓછો અને લોકવાહિકા વધુ, એટલે રાણકદેવી. વાત કરીએ ગુજરાતના ગૌરવવંતા ઇતિહાસ, ગુજરાતના વીરાંગનાની, ગુજરાતની નારી ગૌરવ અને એની ટેક અને એના અભિમાનની. વાતની શરૂઆત કરતા પહેલા જો મિત્રો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને નીચે આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. દેવડા ઠાકોર નામના એક માણસને દીકરાની તીવ્ર ઈચ્છા હતી. પુત્ર પ્રાપ્તિ માટે એમણે ઘણું બધું કર્યું, પણ જન્મ તો થયો એક દીકરીનો. કહેવાય છે કે પંડિતે કંઈક જોશ ભાખ્યા કે આ દીકરી તમારા માટે જોખમ લઈને આવશે, તેથી પિતાએ તેમને જંગલમાં છોડી દીધી. જુનાગઢ પાસેના મજેવડી ગામમાં એક કુંભારને આ બાળકી જડી અને બાળકી પણ હેત ઉપજ્યું અને બાળકીને લઈ અને ઘરે આવ્યો. આ બાળકીનું નામ એણે રાણક રાખ્યું. રાણક જેમ જેમ મોટી થતી જાય તેમ તેમ તે રૂપ રૂપના અંબાર જેવી બનતી ગઈ. એ વખતે જુનાગઢની ગાદી પર રા'ખેંગારનું રાજ હતું. રા'ખેંગાર એટલે રા નવઘણનો સૌથી નાનો દીકરો, એટલે રાજગાદીનો સીધો વારસદાર તો ન હતો, પણ ઘટના કંઈક એમ ઘટેલી કે રા નવઘણને પાટણના સોલંકી સાથે મનદુખ થયું. કહેવાય છે કે સિદ્ધરાજ જયસિંહે એક વખત રા નવઘણને દાંતે તરણું લેવડાવેલું. તારાને માથે ધરતી માર્ગ આપે તો અબઘણી સમાઈને જીવ આપી દઉં એવી લજ્જા સવાર થઈ ગઈ હતી, પણ એમ કાંઈ મરવું થોડું સહેલું છે. કાળઝાળ બની ગયેલા રા નવઘણે ચાર પ્રતિજ્ઞા લીધી. એક, હરરાજ મહિડાનો વધ કરવો, ભોયરાનો ગઢ ભાંગવો, મિસાળ ચારણના ગાલ ફાડવા અને પાટણનો દરવાજો પાડવો. તેમણે રા'ખેંગાર અને તેમના ત્રણેય ભાઈઓને બોલાવીને કહ્યું કે જુનાગઢના રા પોતાના પુત્રને ગાદી નહીં પણ પ્રતિજ્ઞા આપે છે, કહી અને ચાર પ્રતિજ્ઞા સંભળાવી. પ્રથમ ત્રણ પુત્રોએ કોઈ એક, કોઈ બે, ત્રણ પ્રતિજ્ઞા સુધી હામી ભરી એ પ્રમાણે ગરાસ આપ્યો અને સૌથી નાના પુત્ર ખેંગારે ચાર પ્રતિજ્ઞા પૂર્ણ કરવાનું વચન આપ્યું.
રા નવઘણે શાંતિથી પોતાનું ખોળું છોડ્યું અને રા'ખેંગાર રાજા બન્યો અને પોતાના પિતાની ચારેય પ્રતિજ્ઞાઓ પૂર્ણ કરી. કહેવાય છે કે કોઈ એક વખતે યુવાવસ્થામાં પહોંચેલ રાણકદેવી અને રા ખેંગારની નજર મળી અને પ્રેમ પાગર્યો. એ વખતે સિદ્ધરાજ જયસિંહના ભાટો સોમનાથની જાત્રા કરવા નીકળ્યા હતા. જૂનાગઢના કુંભારની ઘરે ઉતારો મેળવ્યો. એ ઉતારા વખતે તેમની નજર દેવકન્યા જેવી રાણકદેવી પર પડી. ભાટોએ પાટણ જઈ અને કહ્યું કે જૂનાગઢની એ કન્યા તો પાટણની પટરાણી તરીકે જ શોભે. પાટણથી સિદ્ધરાજનું માગું જૂનાગઢ આવ્યું અને રાણક દેવીના પાલક પિતાએ હા ભણી દીધી. ગોળધાણા એ ખવાઈ ગયા. પણ રાણક દેવીએ આ વાતની ખબર પડી ત્યારે તેને ઘસીને ના પાડી દીધી અને કહી દીધું કે મારું હૃદય તો હવે જૂનાગઢના રા સાથે જ ધબકે છે. રાણક દેવીને ઘણા સમજાવવામાં આવ્યા પણ માને ઈ બીજા. પછી તો રાણકદેવી અને રા ખેંગારના લગ્ન પણ થઈ ગયા. સિદ્ધરાજ જયસિંહને આ વાતની જાણ થતાં જ એને આંખોમાં કાળઝાળ અગન વર્ષા વરસવા ઉઠી. સિદ્ધરાજ જયસિંહે જૂનાગઢ પર ચઢાઈ કરવાનો હુકમ કર્યો. સોરઠ અને ગુજરાતની સેનાઓ અથડાઈ ઘણા વર્ષો સુધી ચાલનારા આ ભયાનક યુદ્ધનો આરંભ થયો. વર્ષો થયા પણ જયસિંહની સેના ઉપરકોટનો કાંગરો પણ ફેરવી ન શકી. કિલ્લાની બહાર સોલંકીઓનો પડાવ પડ્યો અને કેટલાય ચોમાસા વીતી ગયા, પણ જૂનાગઢ ઝૂકતું નથી, ઉપરકોટ નમતો નથી અને ખેંગાર હારતો નથી. પણ પાસું બદલાયું અને સિદ્ધરાજે બળથી નહીં પણ કળથી તરકીબ અપનાવી અને રા ખેંગારના ભાણેજો દેશળ અને વિશળનો સંપર્ક સાધ્યો અને લાલચ આપી કે ખેંગાર હારી જાય તો જૂનાગઢની ગાદી તમને સોંપું. બસ પછી શું હતું, દેસળ અને વિસળે ઉપરકોટનો દરવાજો ખોલી નાખ્યો અને જયસિંહની સેના કિલ્લામાં પ્રવેશી. મારો કાપોની બુમરાણ થઈ અને ધીંગાણું જામ્યું. રાણક દેવીને છેલ્લા જુહાર કરી જુનાળાના ધણીએ કેસરિયા કર્યા, એ યુદ્ધમાં ઉતર્યા. ખેંગાર ઘેરાયો અને અંધારામાંથી એક શમશેરનો ઘા આવ્યો અને ખેંગારનું મસ્તક વઢાયું. રાવંશના એક પ્રતાપી રાજવીનો અંત આવ્યો. રા'ખેંગાર મરાયો એટલે સિદ્ધરાજ જયસિંહ સીધો રાણીવાસમાં પ્રવેશ્યો. રા ખેંગારના મૃત્યુના સમાચાર સાંભળીને રાણકદેવી સતી થવાની તૈયારી કરતા હતા. બે કલિયા જેવા તેમના દીકરા હતા, તેઓને પણ જયસિંહે મોતને ઘાટ ઉતારી દીધા. રાણક દેવીના મોઢામાંથી શ્રાપ નીકળી ગયો, નિર્વંશ જજો તારું કુળ.
સિદ્ધરાજ રા'ખેંગારને મારી તેની રાણી રાણકદેવીને લઈને જતો હતો, ત્યારે સતી રાણકદેવીએ ગિરનારની સામે જોયું અને કહેવા લાગી, આવો અડીખમ ગિરનાર ઊભો રહ્યો અને મારો ખેંગાર જતો રહ્યો. ફૂલડાઓની હત્યાઓને પણ આ નગાધિરાજ ઊભો ઊભો જોઈ રહ્યો છે, એને કોઈ પ્રતિક્રિયા કેમ ના આપી? અને કહેવા લાગ્યા કે ગોજારા ગિરનાર, વડમાણ વેરીને કયો, મરતા રા'ખેંગાર ખડેડી ખાંગો નથી. તારો રાજા હણાયો છતાં તું હજી ઊભો છે. આ વખતે ગિરનાર પડવા માંડ્યો. જુનાગઢની પ્રજા જાણે ડરી ઉઠી. અડીખમ ગિરનાર ઢળી પડશે તો શું થશે? પ્રજાએ રાણકદેવીના પગે પડતા કહ્યું કે દેવી, આ ગિરનારને રોકો. રાણકદેવીને પણ પ્રજાની વાત સાચી લાગી અને પડવા જતી શિલા પર થાપા માર્યા. મારા આધાર, પડવાનું રેવા દે, તારા ચોસલા કોણ ચડાવશે? ચડાવનારા તો ગયા. ગિરનારને જીવનદાન મળ્યું અને એ પડતા રહી ગયો અને એ શિલા આજે પણ છે. સિદ્ધરાજ જુનાગઢથી પાટણ રાણકદેવીને બળજબરીથી લઈ જઈ શક્યો નહીં. વઢવાણમાં ભોગાવાને પાદર તેણે અગ્નિજ્વાળાની વચ્ચે બલિદાન આપ્યું. સિદ્ધરાજને તેણે કહ્યું, મને પામવાની લાલસા છે ને તો આવ, આ સળગતી ચિતામાં મારી સાથે આવીને ભસ્મીભૂત થઈ જા. કદાચ આવતા ભવે તું મને મેળવી શકે. સ્ત્રીના સતી થવાની સાથે પુરુષના સતી થવાનું આવું આહ્વાન કરનારી આ એકલી રાણકદેવી. અગ્નિચિત્તા પર તે ચઢી ત્યારે તેણે ભોગાવા નદીને ઉદ્દેશીને કહ્યું હતું, જેમ તારો દેશ ત્યજીને પતિ વિના હું વિફળ થઈ છું, તેમ તું પણ મેઘ વિના દુર્બળ છે. તે મારા પર્વતરૂપી પ્રિય સ્થાનનો ત્યાગ કર્યો, મેં પણ કર્યો છે. આપણે બંને એક સરખા છીએ. સતી રાણકદેવીનું મંદિર વઢવાણમાં ભોગાવા નદીને કિનારે આવેલું છે. તો આ થઈ એક લોકવાર્તા. રાણકદેવીની ઘણી બધી લોકવાર્તાઓ પ્રચલિત છે. વિડીયોનો ઈરાદો સિદ્ધરાજ જયસિંહ હોય, રાણકદેવી હોય, રા'ખેંગાર હોય, કોઈનું એ આડું અવળું બોલવાનો નથી, પરંતુ આવી લોકકથાઓ છે એ લોકોમાં આજે પણ પ્રચલિત છે.